કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ આઠ બાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો ને અગિયાર રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. હળવદ એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. રાપર એક હજાર ને નેવું રૂપિયાથી એક હજાર બસો ને નેવું રૂપિયા. વડગામ નવસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. ખાંભા નવસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. મોડાસા એક હજાર ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. સાવરકુંડલા નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ ડીસા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને અગિયાર રૂપિયા. દાહોદ એક હજાર ને પંચાવન રૂપિયાથી એક હજાર બસો સિત્તેર રૂપિયા. પોરબંદર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ એક હજાર ને એકાવન પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જેતપુર એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. ભીલડી નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો ને એકોતેર રૂપિયા. કોડીનારના આઠસો રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. ધાનેરા એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. લાખણી નવસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. જામજોધપુર એક હજાર ને પંદર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. નેનાવા નવસો ને એકાવન રૂપિયાથી એક હજાર બસો ને સાઠ રૂપિયા. વિજાપુર નવસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે પણ જણાવજો. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.